દાહોદ સ્માર્ટ સિટીની પોલ ખોલતો મેઘરાજા. ડેપોમાં વરસાદી પાણીના ખાડા ખાબોચિયાથી મુસાફરો ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાનું એસટી ડેપો હજારો મુસાફરોથી ધમધમે છે, ત્યારે એસટી ડેપોમાં વરસાદી પાણી ભરાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શું વહીવટીતંત્ર પાણીના નિકાલની કોઈ જોગવાઈ કરવામાં આવશે કે નહીં? એસટી ડેપોમાં જ્યાં જુઓ ત્યાં ખાડાઓમાં વરસાદી પાણી ભરાતા હજારો મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડેપોમાં ઊંડા ખાડા પડતા વરસાદી પાણીના તળાવડા જોવા મળી રહ્યા છે. શું સ્માર્ટ સિટી દાહોદના વહીવટીતંત્રના આંખ આડા કાન નીચે મુસાફરોને ખાડા ખાબોચિયામાં રહી પસાર થવાનો સામનો કરવો પડી રહ્યો છે? સ્માર્ટ સિટીનું કામ કાચબાની ચાલે ચાલી રહ્યું હોય તેવું મુસાફરો હાલ જણાવી રહ્યા છે. દાહોદ જિલ્લાના દબંગ નેતાઓ મોંઘી દાટ ગાડીઓમાં ફરતા હોય તેઓને ક્યાં ડેપોની હાલત દેખાય છે? દાહોદ એસટી ડેપોની હાલત જોવાનો નેતાઓ કે વહીવટીતંત્રને હાલ ટાઈમ નથી. એક પણ નેતા કે અધિકારીઓ એસટી ડેપોમાં ફરકતા નથી. હાલ ચોમાસા વરસાદની બેટિંગ ચાલુ છે, ત્યારે દાહોદ જિલ્લાના મેન એસટી ડેપોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. બહાર ગામથી આવતા મુસાફરોને ડેપોમાં આવતા ખાડા ખાબોચિયાનું સ્વાગત કરે, ખાડા ખાબોચિયામાંથી પસાર થવું પડી રહ્યું છે. શું મોન્સૂન વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓ કેમ ડેપોના વરસાદી પાણીનો નિકાલ કરવામાં નિષ્ફળ નીવડ્યા હોય તેવા અનેકો સવાલો મુસાફરો પૂછી રહ્યા છે. દાહોદ એસટી ડેપોમાં એટલી ગંદકી જ્યાં જુઓ ત્યાં જોવા મળી રહી છે. દાહોદ ડેપોની અંદર શૌચાલય આવેલ છે, જેની આજુબાજુમાં ડેપોની પાછળના ભાગે, આગળના ભાગે ખાડા ખાબોચિયા, જાણે નાનકડું તળાવ ભરાયું હોય તેવું દાહોદ એસટી ડેપોની તસવીર પરથી લાગી રહ્યું છે. શું મુસાફરો ચોમાસાની અંદર ડેપોમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનો સામનો કરી રહ્યા છે અને મુસાફરો મુસાફરી દરમિયાન દાહોદ ડેપોમાં આવતા કફોડી હાલતમાં જોવા મળી રહ્યા છે અને ખાડા ખાબોચિયામાં રહી પસાર થવાનો વારો મુસાફરોને આવી રહ્યો છે. વહીવટીતંત્ર તાત્કાલિક ધોરણે ખાડા ખાબોચિયાના પુરાણની કામગીરી કરશે કે કુંભકર્ણની જેમ ઊંઘમાં જ રહેશે તેવા મુસાફરો અનેક સવાલો પૂછી રહ્યા છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.